હેલો એવરીવન, હું Kinjal jasani સ્વાગત કરું છું મારા કિચનમાં. આમ તો હું લાઈવ વિડીયો હમણાંથી બનાવું છું, પણ આજે આ વિડીયો ખાસ મેં અપલોડ કર્યો છે, તો ચોક્કસથી જોજો. આજે હું બનાવું છું આથેલો ગુંદર, જે શિયાળામાં બેસ્ટ છે અને તેના ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. અને આ ગુંદર બનાવવા માટે મેં અહીં પર આમાં મેં ટોટલ બસો ગ્રામ જેટલું ઘીનો ઉપયોગ કર્યો છે. તેમાંથી થોડું ઘી મેં અહીં પર મેલ્ટ કરવા મૂક્યું. હવે તેમાં નાખીશું સો ગ્રામ જેટલો શિંગોડાનો લોટ. ગુંદર જ્યારે આથે ને ત્યારે ઘણા અડદનો લોટ પણ વાપરતા હોય છે, પણ ખાસ કરીને શિંગોડાનો લોટ, એટલે કે શિંગોડામાં કેલ્શિયમ પણ વધારે હોય છે, એટલે આ લોટમાં ગુંદરમાં પણ અને શિંગોડામાં પણ કેલ્શિયમ વધારે, એટલે હાડકાને વધારે મજબૂત બનાવે છે અને શિયાળામાં તો વધુ સારું. એટલે શિંગોડાનો લોટ શેકી લેવાનો છે. જે ઘી રાખ્યું છે બસો ગ્રામ જેટલું, તેમાંથી થોડું ઘી લઈને શેક્યો છે લોટ, અને ધીમા આંચે જ લોટ શેકીશું. હમણાંથી લાઈવ કરું છું અને આ વિડીયો બનાવું છું ને તો બહુ ફેર પડે છે, કારણ કે હું મારી ઓડિયન્સને લાઈવમાં ત્યારે ને ત્યારે તે આન્સર આપી શકું છું, જે પણ કોમેન્ટ કરે તે. પણ આ વિડીયોમાં પણ એટલી જ મજા આવે કે મને પછી જે કોમેન્ટ કરે ને તેની સાથે પણ વાત કરવાની મજા આવે. તો મને જો તમને વિડીયો ગમે ને તો કોમેન્ટ કરજો, મને તમારી સાથે વાત કરવી ગમશે. અને કોઈ ચેન્જીસ કરવાના હોય ને તો પણ મને કહેજો, એટલે મને ખ્યાલ આવે. તો આ રીતે ધીમા તાપે લોટ શેકવાનો છે અને આ લોટ શેકીએ ને એટલે એમ ખબર નહીં પડે કે કેટલો શેકાણો છે, પણ લાલ થોડા થોડા દાણા થઈ જશે. અને ધીમા તાપે સો ગ્રામ લોટ મેં દસથી પંદર મિનિટ માટે શેક્યો છે અને સતત આ રીતે તાવેથો ચલાવતા રહેવાનું, જેથી કરીને નીચે ચોંટી નહીં જાય. લાઈવ એટલા માટે નહીં કર્યો કારણ કે આ લોટ શેકાઈને પછી તેને થોડો ઠંડો થવા દેવો પડે, એટલે ટાઈમ ઝાઝો જાય, જે લાઈવમાં પોસિબલ નહીં હતું. તો આને ઠંડુ થવા દઈશું. પ્રોપર ઠંડુ થઈ જાય ને ત્યાં સુધી રાખવાનું અને ઠંડુ થયા પછી તેમાં દળેલો ગુંદર જે અઢીસો ગ્રામ છે તે મેં લીધો છે, ગુંદર દળીને રાખ્યો છે. હવે તે એડ કરીશું અને તે થોડું થોડું કરીને એડ કરીશું, જેથી કરીને સારી રીતે મિક્સ થઈ જાય. અને આ રીતે જ તે અડદના લોટમાં પણ કરવાનું હોય છે કે અડદના લોટને ઘીમાં શેકવાનો, પછી તે ઠંડો થાય પછી તેમાં ગુંદર નાખવાનો. પણ આ લોટમાં જ્યારે કરીએ ને ત્યારે ગુંદર જે અડદના લોટમાં આથ્યો હોય ને તેના કરતાં વધારે સારો સ્વાદ આવે. જો કે જેને ભાવતો હોય તેના માટે તે પણ સારો જ છે. હવે જે બસો ગ્રામ ઘીમાંથી થોડું ઘી રાખ્યું હતું ને તે એડ કરીશ અને મિક્સ કરીશ.
અને આ ઘી પણ પીગળેલું લેવાનું, પણ ગરમ નહીં લેવાનું, કારણ કે ગરમ ઘી લઈશું ને તો જે ગુંદરનો પાવડર છે ને તે શેકાઈ જશે. આપણે કાચો જ ગુંદર લેવાનો છે, એટલા માટે પીગળેલું લેવાનું પણ ગરમ નહીં લેવાનું, ખાસ ધ્યાન રાખવાનું. તો ગુંદર સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે અહીંયા પર મેં સાકર લીધી છે, સાકરનો પાવડર, સાકરને ખાંડીને મિક્સરમાં તેનો પાવડર કરી લીધો છે અને તે મેં સો ગ્રામ લોટ અને અઢીસો ગ્રામ ગુંદર લીધો છે, સાડી ત્રણસો ગ્રામ જેટલું થયું. તેની સામે મેં દોઢસોથી પોણી બસો જેટલો સાકર લીધો છે, પાવડર સાકરનો, અને તેને પણ આ રીતે મિક્સ કરી લઈશું. જો ગળપણ વધારે ફાવતું હોય ને તો ચાખી જોવાનું અને વધારે ગળ્યું જોતું હોય તો થોડો સાકરનો પાવડર વધારે એડ કરી દેવાનો, નહીં તો આટલું તો માપ બરાબર જ છે. અને ઓછું જોતું હોય તો તેનાથી ઓછું પણ કરી શકાય છે. અને સાકર એટલે લીધી છે કેમ કે ખાંડ કરતાં સાકર વધારે સારી, અને ગોળમાં પણ કરી શકાય છે. જો તમને સાકર કે ખાંડ નહીં લેવું હોય તો ગોળ પણ તમે લઈ શકો છો, ગોળમાં પણ એટલો જ સારો સ્વાદ આવશે. અને શિયાળામાં રોજ ત્રણથી ચાર ચમચી આ ગુંદર ખાવ ને તો પણ ઇનફ છે અને હાડકાને મજબૂત બનાવે છે, કેમ કે કેલ્શિયમથી ભરપૂર છે. તો સાકર પણ મિક્સ થઈ ગઈ છે. હવે તેમાં થોડી બદામ એડ કરીશું. અને આ ગુંદર જે કાચો ગુંદર છે ને તે તમને દાંતે નહીં ચોટે. ખાલી ગુંદરને ખાંડ ઘી મિક્સ કર્યું હોય ને તો તે દાંતે ચોટે, પણ આમાં શિંગોડાનો લોટ નાખ્યો છે ને એટલે દાંતે નહીં ચોટે. જે અડદના લોટ કરતાં પણ સારો લાગશે અને દાંતે નહીં ચોટે. એટલે ચોક્કસ આ શિયાળામાં આ કાચો ગુંદર છે ને તે જરૂરથી ટ્રાય કરજો. મને સ્પેશિયલી આ ગુંદર બહુ જ ભાવે છે, એટલે શિયાળામાં હું બનાવું જ છું. તો તમે પણ જો નથી બનાવતા તો થોડો તો ટ્રાય કરજો જ. તો તમને મારી આ કાચા ગુંદરની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.